અત્યારે મિત્રો આપણે વઢવાણ શહેરમાં છીએ અને તમે જે આ માર્ગ જોઈ રહ્યા છો તે જોરાવરનગરથી વઢવાણ શહેરને જોડતો માર્ગ છે અને એ માર્ગના ઉપરના ભાગે અતિ જૂનવાણી કહી શકાય એવા આ ત્રણ મંદિર અને એ ત્રણ મંદિરની બિલકુલ સામેના ભાગે એક આ હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે અને જેના આગળના ભાગે કાળભૈરવ દાદાની પ્રતિમા જે છે એ પણ આવેલી છે. અને ભૂતકાળમાં અહીંયા કદાચ કોઈ મોટો આશ્રમ હશે જેના આપણને એમ કહેવાય કે પુરાવા જે છે એ દેખાઈ રહ્યા છે. તો પહેલાં હું તમને હનુમાનજી મહારાજના દર્શન કરાવું, સાથે સાથે અહીંયા તમે જુઓ અત્યારે હાલમાં એક સાધુજી છે, ભગવો ભેખ આપણે કહી શકીએ તેમને, એ પણ અહીંયા ઉપસ્થિત છે. સીતારામ બાપુ. આ જૂની હનુમાનજી મહારાજની પ્રતિમા અને એના આગળના ભાગે આ કાળભૈરવ દાદાની એક પ્રતિમા છે. આમ તો એક ખાંભી જેવું નિશાન છે અને ઘણાએ ખરા એમ કહેવાય કે પાછળના ભાગે શનિદેવ મહારાજનું મંદિર હોવાના કારણે અહીંથી નીકળતા વટે માર્ગું શનિદેવ મહારાજની ખાંભી સમજીને ઘણી વખત માથે એમ કહેવાય કે તેલ ચડાવી દેતા હોય છે. એના હિસાબે ખાંભી જે છે એ તમને રેઢી દેખાય છે. અને આ ત્રણ જે મંદિર છે એને જોતા આપણને એવું લાગે કે ખરેખર આ મંદિર અતિ જૂનવાણી અને પ્રાચીન હોઈ શકે છે. અહીંયા છે એક આપણે ઉપસ્થિત છે જેમની પાસેથી આપણે થોડી ઘણી આ મંદિર વિશેની ચર્ચા કરશી, કારણ કે પોતે અહીંયા ઘણો સમય રહી ચૂકેલા છે અને પાછળ મંદિરની અંદર સેવા પણ આપે છે. તો આ જે પ્રથમ મંદિર છે મિત્રો, એની અંદર રામદેવ પીર મહારાજના બેસણા છે. એક સરસ મજાની જૂનવાણી ઢબની અંદર તમે જુઓ આ ખરેખર પ્રાચીન જ છે. અને એની બાજુના ભાગમાં અંબાજી માતાજીનું મંદિર આવેલું છે. અને આ જે છેલ્લી એમ કહેવાય કે દેરી જે છે તેની અંદરના ભાગે મહાકાળી માતાજીની પ્રતિષ્ઠા જે છે એ આપણને દેખાઈ આવે છે. અને સરસ મજાનો આશ્રમ છે. આ આશ્રમની એક આગળનો રૂમ જે છે એની અંદર હાલમાં એમ કહેવાય કે ભગવો ભેખ જે આપણને આ બાપુ આપણે જે જોયા એ અત્યારે રહે છે. શું નામ ભગત, તમે આવતા રહો હવે?
અહીંયા અહીંયા ઓર આવો, આપણે થોડુંક જાણકારી લઈશું. આ જે આમ જોવામાં તો લોકોને લાગે કે કદાચ ભૂલની અંદર લોકો સમજી જતા હોય એવું, કદાચ શનિદેવ મહારાજ સમજીને તેલ ચડાવતું હોય, અજાણમાં કદાચ લોકોને ખ્યાલ ન હોય ને કદાચ શનિદેવ સમજીને, કારણ કે આગળ જે બોર્ડ છે અને આ શનિધામ પાછળ કહેવાય છે, હા, પાછળના ભાગે શનિદેવનું મંદિર છે.
હા, એ ભૂલથી અજાણા જ્યાં હોય ને અજાણ. આ મંદિર છે આ અત્યારમાં કાલ ભૈરવ દાદા પડખે, હનુમાન દાદા પડખે કાલ ભૈરવ દાદા,
આ ખરેખર છે કાળ ભૈરવ દાદાની પ્રતિમા, પણ જે લોકો વટે માર્ગું હોય એને ખબર નથી હોતી, એના હિસાબે એમ કહેવાય કે શનિદેવ મહારાજ સમજીને તેલ ચડાવી દેતા હોય છે. અને દાદા, શું નામ તમારું કીધું?
ભાણાભાઈ કેરોસીન વાળા.
ભાણાભાઈ કેરોસીનવાળા, એટલે પહેલાં કેરોસીનનો વેપાર હશે.
હા, મારી દુકાન હતી નવી નગર સામે.
આ આ જે જગ્યા રહી એ તો ખરેખર આમ તો આપણને ભાણાભાઈ જોતા તો એવું લાગે છે કે આ મંદિર ઘણું જૂનવાણી છે,
પચાસ પંચાવન સાઠ પંચાવન સાઠ વર્ષ જેવું થઈ ગયું.
એટલે ટૂંકમાં આમ લાગે છે તો રજવાડા ટાઈમનું હોય એવું લાગે.
હા
અને માર્ગ જે છે એ આપણા જોરાવરનગરથી વઢવાણનો.
હા, જોરાવરનગર વઢવાણ.
હા હા હા. અને તમે જે આ પાછળ મંદિર જે રહ્યું શનિદેવ મહારાજનું, એમાં સેવા તરીકે કાયમ તો દર્શન કરવા?
હા હા, ના નહીં, દર્શની આવું, દર્શની દર્શની ભાવથી દર્શને આવવાનું.
હા હા હા, એક ભાવથી રોજ આવવાનું. અને આ બાપુ જે છે એ અત્યારે હાલમાં એમ કહેવાય કે આ મંદિર તો વિરાન હોય એવું લાગે છે.
હા
અને પહેલાંના સમયની અંદર શું અહીં કંઈ આશ્રમ હતો?
હા, આશ્રમ હતો, પૂંજારી રહેતા હતા.
હા હા,
આશ્રમ હતો, બાર મહિને બે વર્ષે બાર મહિને પારણો થતી હતી બધા.
પારાયણો શીખે, બહુ મોટા મોટા ધાર્મિક કાર્યો થતા હશે, પણ કોઈ કાળક્રમ સંજોગે એમ કહેવાય કે બધું લુપ્ત થઈ ગયું અને અત્યારે હાલમાં એમ કહેવાય કે પડતર છે, બરોબર?
હા, પારણો થતી. હા, પારણ, હા, અને હા હા હા, વઢવાણ પડતા પડતર વઢવાણના રજપૂતો સમાજ બધા સાથ સહકાર બહુ આપતા હતા.
તો હા હા, પહેલાં તો હશે, એનો એક જમાનો હશે આ મંદિરનો.
હા, જમાનો હતો. હા
ખરેખર પબ્લિકને જાગૃતિ લાવવી જોઈએ. આવા સરસ મજાના નાની ઉંમરના સાધુ હોય, બરોબર? બાપુ પોતે અત્યારે અહીંયા હાલમાં રહે છે. કદાચ આ જે ત્રણ મંદિર છે એનો જ કદાચ આ પ્રતાપ આ બાપુને ખેંચીને લાવ્યો હોય એવું પણ બની શકે.
હા,
બાપુ હાચવજો આ ત્રણેય મંદિરને.
હા, ના, એ રોકાવું છે.
રોકાવું છે ને?
આવજો.
રોકાવું છે.
રોકાવો રોકાવો તમ તારે.
અને તમને
બાપુ કે રોકાવું છે.
તમે અહીં રહેશો ને તો તમને આ બધાને ખબર પડશે ને, તો એમના તરફથી તમને સાથ સહકારે મળી રહેશે, સમજ્યા?
હા, રોકાવું છે, જાવું.
તો મિત્રો, ઘણી વખત એવું બનતું હોય છે ભાણાભાઈ કે સાધુ હોય એને ખરેખર રોકાવવું હોય છે, પણ ભાઈ સાધુને પણ પોતાને પેટને ખાડો પૂરવા માટે આજીવિકા જોઈએ કંઈક, એમ નામ તો ચાલે.
હા હા, કઈ ન આવે
કાલે ભૂકો હૂતો હતો, ભૂકો હુઈ ગયો હનના કાલે.
હા, એ તો ભાઈ ભગવાન તમારું આ રામદેવ પીર આવડો મોટો
જમી આવું છે ને? ના, હનના હતું ને, હનના ના હોય.
વસરામભાઈને કેવું હતું ને, ઓલા
અલખ ધણી આવડો મોટો બેઠો હોય, તમારું ધ્યાન રાખશે.
હનના ના પાડી દીધી, હનનાની ના
શુક્લાજીને.
તો મિત્રો,
પાડી છે.
હા, બપોરે જમાડે છે.
આ આ આપણે ભાણાભાઈ આ મંદિર શેનું છે?
એ છે ને વખત બાપાજી જે આનું કાર્ય સંચાલન કરતા હતા ને એમની સમાધિ છે.
વખતસિંહ બાપુ એમની સમાધિ છે. આ જે મંદિરના પહેલા જે મેન હશે, માથું મોટું હશે એમની.
હા હા હા, એ એમના કાર્ય, એમની સમાધિ જો લખેલું હશે.
હા, એ હમણાં આપણે દર્શક મિત્રોને દેખાડીએ. અને આજે આ એક પ્લિન્થ દેખાય છે, આમ તો બહુ સારી છે, આમ ટાઇલ્સું બાઇલ્સું એમ કહેવાય કે જૂનવાણી ટાઈપનો આપણે બધો ઓલો શું કહેવાય કોટા સ્ટોન દેખાઈ આવે.
વાડી વાડી હતી.
હા, એટલે અહીંયા રહેવા માટે સાધુનું આખું એમ કહેવાય કે આખું વાડી ટાઈપનું મકાન આખું એમ કહી શકાય,
હા, વાડી ટાઈપનું હતું. જમાડવા હોય, આ હોય તે વખત અહીં મંડપ નાખતા.
ભંડારો કરવા માટે.
હા, અહીં અહીં
અને આ વખત છે બાપુ.
હા, જુઓ.
હા હા હા, આ એક કેરબો છે અંદર.
આ પાણી આપણે પાણી લોકો એવું માનતા હોય ને, અમુક માનતા હોય
હા હા હા, સાચી વાત છે. એટલે કોઈ પાણીની માનતા રાખી હશે તો આ જે છે એ એમ કહેવાય કે ભૂતકાળની અંદર જે અહીંયા હશે સેવાભાવી આત્મા તરીકે એમની સમાધિ પણ એમ કહેવાય કે આ મંદિરના આંગણામાં જ આપવામાં આવેલી છે.
તો એ પાણી
આમનું મોટું યોગદાન રહ્યું હશે.
હા,
હા હા. અને એક બીજા પણ એમ કહેવાય કે ભગવા ભેખ આવીને ઊભા છે. ખરેખર મંદિર તો અપૂજ નથી, લોકો એમ કહેવાય કે દીવા ધૂપ ને આવું કરતા જ હોય છે. અને ઘણી વખત તો ભાણાભાઈ પણ તમે પણ એમ કે દીવા ધૂપ દીવા ધૂપ કરી જ જવાના, અપૂજ ન રહેવું જોઈએ મંદિર.
દર શનિવાર, દર શનિવારે. હા, દર શનિવારે અપુજીને દર શનિવારે આવવાનું.
હા હા. તો મિત્રો આવી છે આપણા સનાતન ધર્મની ખરેખર એમ કહેવાય કે વિડંબણા કહેવાય આરી કે સાધુને રહેવા માટે અહીંયા જગ્યામાં બધી સવલત છે, પણ કોઈ માણસ એમ કહેવાય કે સાધુને અહીંયા સહકાર આપવા માટે તૈયાર નથી. તો બાપુને તમે રહેજો અહીંયા, બરોબર? અમારાથી જે થશે એ તમતાર અમે આ જો વિડીયો મારફતે તમતાર તમને જો તમે કોઈ મિત્રો જોરાવરનગરથી વઢવાણની આજુબાજુમાં રહેતા હોય તો આ જે જગ્યા છે એ ખરેખર અપૂજ ન રહે એના માટે એમ કહેવાય કે ખરેખર આપણે સાચા અર્થમાં આપણે આપણે પોતાની જાતને હિન્દુઓ કહેતા હોઈએ છીએ, બરોબર? પણ આપણે હિન્દુ છીએ એ વાત બરોબર છે, પણ આપણા ઘણા સનાતન ધર્મના આવા મંદિરો આપણે તમને મારા વિડીયોમાં તમે જોતા જોવો છો કે ઘણા મંદિરો જે છે મિત્રો અપૂજ રહેતા હોય છે. તો આ મંદિરો અપૂજ ન રહે એના માટે એક હું પણ જવાબદાર છું અને તમે પણ જવાબદાર છો. આપણે બધા વસ્તુના જવાબદાર છીએ. આપણે આપણા ધર્મનું ગૌરવ લેવું જોઈએ અને આવા અપૂજ મંદિરો છે એની અંદર આપણેથી જે થાય એ બરોબર. પહેલાંના સમયમાં તો આપણે ભાણાભાઈએ કીધું કે અહીંયા મોટી મોટી પારાયણોનું આવું બધા યજ્ઞોનું આવું બધું થતું, પણ એક સમય અને જતાં એમ કહેવાય કે આ મંદિર જે છે અત્યારે એમ કહેવાય કે આનું કોઈ જાતનું કોઈ રણીધણી નથી રહ્યું. અને અત્યારે
જૂનવાણી જૂના આ આ શનિદેવનું મંદિર બી હમણાં થયું.
શનિદેવનું પછી થયું સૌથી જૂનું આ.
આ પછી થયું. હા, જૂનામાં જૂનો ઇતિહાસ આ એ હમણાં થયું. કે ત્યાં છે ને ભયડો હતો ઓલા પથરા દળવાનો, એ હમણાં થયું આ.
હા હા, પથરાનો. તો આનું કંઈક કરવું જોઈએ.
હા, તે કરવું જોઈએ.
આપણે પબ્લિકને કહીએ છીએ કે તમે થોડુંક ધ્યાન દોરો, ખાસ કરીને હું તો ધાંગધ્રા રહું છું.
તો તો આ તો અંદર પ્રવેશ ત્યાં બધું થઈ જાય.
હા હા, આપણે પબ્લિકને આહવાન કરીએ છીએ કે ભાઈ આપણે આ મંદિરો પ્રત્યે થોડુંક ધ્યાન દોરવું જોઈએ, કારણ કે આપણી વસ્તુ જે છે સનાતન ધર્મની ભાણાભાઈ આ રીતે હાવ એમ કહેવાય કે અપૂજ રહી તો થોડુંક આમ અશોભનીય કહેવાય, શોભનીય ન કહેવાય.
ધ્યાન દેવો ધ્યાન. એ એ તમારા જેવા છે મારી
અને આ બાપુ પણ છે જેઓ અહીં રહેવા માટે તૈયાર છે, પણ એ બાપુ પોતે કહે છે કે હું બે ત્રણ દીથી અહીંયા આવેલો છું, એમાં ક્યારેક મને ખાવા મળે છે.
નથી મળ્યું, સાંજે નથી મળ્યું એવું તો સાહેબ બપોરે જ મળ્યું.
આ બોલો પોતે નથી, આ જમ્યા નથી. તો બાપુને પણ તમે અહીંથી નીકળતા હોય તો બાપુ તમને પૈસા જ માંગી એવું નથી કે બાપુ તમારી પાસે પૈસા જ માંગી એવું નથી. કદાચ બાપુને તમે એક ટાઈમનું ટિફિન આપી જાઓ ને તો બરાબર ને બાપુ, શું કહો તમે?
પૈસા નથી જોતા, પણ પૈસાની જગ્યાએ તમે મારું એક ટાઈમનું બે ટાઈમનું જમવાનું મને કદાચ ટિફિન રૂપે દઈ જાઓ. અને આ મંદિર જે છે એની એક એમ કહેવાય કે એના ધૂપ દીવા થઈ રહે એટલું તમે ઘી છે કે જે કાંઈ તમને હુજે એ તમે દઈ જાઓ, બરોબર? તો મિત્રો આવી છે આપણી વિડંબના, આપણે સહાય કરવી જોઈએ. તો આપણે આ વિડીયો જે છે એને અહીંયા જ કરીએ છીએ એન્ડ, અને મળીએ છીએ એક નેક્સ્ટ વ્લોગની સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.